ના તો ગામમાં એલો જાવ, કારી ચૌદશ છે અને મને બીક બહુ લાગે હો. ગામમાં એલો જો એકાદ ભાઈબંધ ભેગો થશે ને અહીંયા કને છે ને ઘડીક વાર બેહીશ ને એના ઘરે એવું લાગે ને તો સુઈ જાય. ઘરે કોઈ છે નહીં, બીક એવી લાગે. હા, ઓલા ભગતને ફોન કરવા ક્યાં? હાલો, ક્યાં હો ભગત?
હા, એ આ ભટિયા તાપુ હું.
તે આ ઘેરા ગામ હામાં હાલ્યા આવજો ને, હું આવું છું ગામમાં, બીક બહુ લાગે છે.
હાલો આયો. અરે
હા, ગયો કા જવા દે, ઓલા ભગતને સામે બોલાયા. બીક બહુ લાગે છે હો, મને બીક બહુ લાગે છે. મારે હવે ઘડીક આગળ જવું નહીં, હું અહીંયા કને થાય છે એવી વાત મેં સાંભળી હતી, એને પાછી રિંગ કરું. હા, આયા ભગત, આવો ને.
હા, હું થયું?
કાંઈ નહીં, આ તો કીધું હથવારો હોય ને મજા આવે, બીજું કાંઈ નહીં.
હું તાપતો ફોન આવી આ ભગત.
હાલો તાપી ઘડીક વાર. હાલો,
હા,
બેઠા હતા
હું અહીંયા ભઠ્ઠીએ.
આપડી ઓલી ભઠ્ઠી કરી અહીંયા.
હા, જો અહીંયા.
હા તે હાલો હાલો ભગત, આ ભઠ્ઠી તો ઓલાઈ ગઈ છે.
એટલે હવે જગાવી દઈશ પાછી. હું જ્યાં જગાવી તો ગયો તો.
તમે હતા તે જગતી હતી પછી લ્યો લ્યો જગો હાલે.
હાલે હા.
આ શિયાળો હાલે છે ને, ભારે ટાઈટ હોય કા.
અરે ટાઈટ બહુ પડે છે.
આપણે આજની રાત છે ને કાઢવાની છે, ઘરે કોઈ છે નહીં અને મને બીક લાગે બહુ.
હા, બીક લાગે.
હા, ઘડીક રહીને છે ને ભીખાને ઘર બાજુ હાલ્યા જાય.
હા, ભીખો ઘરે છે પણ
કાળી ચૌદશ છે ને, હા ભીખો ઘરે તો અહીંયા હૂતો હોય બહાર ખાટલો રાખી. આ છે ને ભીખાને છે ને બીવરાવાનો હે આપણે.
તો ઘડીક રહી. તે વાંધો ના.
ઘડીક વાર તાપીને પછી હાલ્યા જાય. તમને ભગત બીક ન લાગે કા?
બીક તો નો જ લાગે ને, બીક લાગતા.
વાહ, મને બહુ બીક લાગે હું ઘરે હોય ને એટલે હું છે બહાર નીકળું ને તમે સામે લેવા આવ્યા ને એટલે આવ્યો, ગામમાં ન આવે.
હા, હું તાપતો ફોન આવ્યો મેં. હા, કામ વિશે કઈ
ઓલો ભીખો ભાઈ એમ કેતો હોય કે મને બીક ન લાગે, આ છે ને એને બીવરાવો હે.
આજે પીવડાવી સરિયત માથે લઈ લે.
કાળી ચૌદશ છે ને એટલે બીવવાનો છે જ.
હા
અને આપણે અહીંયા કને થાય છે તમને ખબર છે ને, વાત તો સાંભળી ને, અહીંયા કને એને મોકલવો.
હા હા, તે વાંધો નહીં. હાલો, હાલે જશે હવે.
ઘડીક વાર તાપી રીવા, આ બીડી ખૂટવા નાખો તો પીવી છે તમારે?
હા, ખૂટવા ના પાડો. ના, બીડી હું ન પીતો.
ન પીતા?
ના,
હું તો ફૂલ બંધાણી હો.
હું બીડી જ ન
બીડી હોય ત્યાં લગી બીક ન લાગે, બીડી ખૂટે એટલે પછી મને બીક લાગે.
ત્યારે બીડી હતી નહીં, હું આવ્યો હતી.
ના ત્યારે હા જો આ ખાન તો પૂરો કરવો પડે ને, બંધાણીનું પાછું એવું હોય.
હાલ તો પૂરું કરીને હાલે જશે હવે.
હા હવે હાલા જાય, ઈ હું તો દીશે એટલે બીવરાવો જ છે. હા તો હાલો હાલા ચાલો, ભલે આ પટ્ટી હરકતી.
હાલો.
આજ મોકે કાળી ચૌદશ છે ને ડોશી ગામ બી ગઈ છે ને મને બીકે એટલી લાગે છે, એકલો એકલો એમ થાય કે ઘણી બીક લાગે, આમ ભૂત આવે તો એટલી બીક લાગે એવું છે. આજ કાળી ચૌદશે માંગી ભૂલી જાઉં મારે તો એટલી બીકે એટલી લાગે છે.
હાલો હાલો ભગત, લાગે બોલો ભીખો સુઈ ગયો લાગે.
ભીખો જૂતો આયા તો.
શું શું વહી ગયો છે ભીખો?
હા
હા હા
કોણ?
લા એ ભીખા ઉભો રે લા, અમે થયેલા હે કાકા.
ભીખા અમે સાહેબ પણ.
કાકા વાર બાર મને બધું ભૂત હે.
આ તો તને બીવડાવતા
એટલે કોઈ ભીખો બીવે કાકા?
ગામમાં તો એમ જ કે ભીખો બીવે ને અત્યારે બીવી જ ગયો.
ક્યાં બીયો? એ તને લાગ્યું છે એવું ન બીવે.
ભીખો ન બીવે.
હાલો હું આવે પછી આપ.
હાલ ને ભટીએ તાપવા ગામમાં હાલ જાય રખડવા ખબર પડે.
હાલો તો બીજું શું હોય?
હાલો હા હાલ
હાલો
લાય આ બેને આગળ જવા દો. આજ તો છે ને મને લાગે બીક મારે આખી રાત આમ આમ કાઢવાની જ છે, એટલે આ બેને આગળ જ જવા દો અત્યારે. વાહી વાહી હું આવ્યો છું.
હાલે ભીખા ક્યાં વાહે રજા હાલ ને.
એટલે આગળ હાલ્યા જાવ, હું આવું જ છું તમારી વાહે.
હા પણ હારે હારે હાલ ને તો ખબર પડે આમ ભાઈ.
એટલે હું હાલ્યા હાલ્યા જઈ ગયો કાકા. હાલો હાલો.
હાલ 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 હાલો હાલો ભગત હાલો.
હાલો હાલો
આપણી ભઠ્ઠી તો ભગત ઓલવાઈ ગઈ.
ઓલવાય જે લાગે ભઠ્ઠી.
હાલે ભીખા બેસ બેસ.
એટલે તમે હા હું ભઠ્ઠી ભઠ્ઠી તાલે માલે
બેસ બેસ ભીખા.
તાલે માલે દોયેલા ગામમાં રજા તારે આવું નથી.
તો જે ગવો તો ખરા, નકરો ધુવાણો થાય છે.
આ ભીખા હવે બાકસ લઈ આ જો તમારે હળગાવ હળગાવ લે.
અરે અરે રેડી
રેડી.
રેડી રેડી.
અરે
રેડી દોય. આ થોડું પાછું લેવું પડશે.
તમે કોણ કહેતો બીવે છે?
ભીખો બહુ બીવી છે પણ કરશે મોટી મોટી.
એવું?
આજે પાર દેવો.
હાલો વાત કરો હાલો એટલે અમે ખબર.
શું કે ભીખ બાપા શાંતિ?
બોલો ને, શાંતિ હો.
એ કારી ચૌદશ ચાલે છે ને, તમને બીક નહીં લાગતી ને કા?
હા કારી ચૌદશ ચાલે ને. ના તમને કઈ બીક નથી લાગતી સમસાને જતા?
અમને બહુ બીક લાગે. આ તો વાત તમારી સાંભળી હતી, તમને જરાય બીક નથી લાગતી.
એટલે હું નાનેથી જ મોટો અહીંયા થયો, હું વાત કરે મારા બાપુ ખુદ ભૂતની ચોટલી કાપીને લઈને અમે બે હારે રમતા હતા, હું ભૂત.
એવું છે?
હા
તમે નાનેથી મોટા અહીંયા સમસનમાં થયા?
તાય
લે તમને ભગત ખબર હતી આ વાત?
ના
મને નથી ખબર. તો તું તારે તમે રમતા હશો ને?
હા રે, પણ મારા બાપુએ પછી ભૂતને બગાડ નાખ્યું.
એવું છે?
હા
કેદુની બીક નથી લાગતી?
હા
તો અત્યારે સમસાને જઈને તમે બી આવો ને.
હા હું તો વી આવું
ભીખ બાપા 12 વાગ્યા હો રાતના.
રાતના 12 વાગે, પણ સમસાને જાવ પણ પૈસા કેટલા દે?
200 રૂપિયા દીશું.
200 રૂપિયા. કોઈ કાકા સમસાને જાય તું નો જા, કઈક 5-10 હજાર હોય તો હું જવાની હિંમત કરું.
ના તો છેલ્લા હે ને 2000 રૂપિયા દીશું એના જઈને વી આવો. અમને બીક લાગે બહુ.
જઈને વી આવું. હા સમસાને જઈને વી આવું, 2000 પાકા ને
હા સમસાને હા 2000 પાકા હો.
પાકા.
ભાઈ એક દીધા વગર ભાગતા નહીં હો.
અરે અહીંયા બેઠા બે વાલો 2000 પાકા.
અરે 2000 પાકા.
2000 પાકા.
હા
તું 2000 દઈએ, તું 2000 દઈએ, મારે 4000 પાકા થઈ.
જો ભીખા બાપા 4000 દઈ ખરા, પણ જો તમે અહીંયા કણે બીવીન પાછા આવ્યા તો 4000 એ નહીં મળે ને ગેસના તમારે અમને 4000 દેવો
હા હા હા
4000 દેવા દઈશું.
પડશે.
હજાર પાંચ તમારે દેવા દે.
આપણે બેન છે ને 2,000 દિવાળી થઈ, આમ થાય છે ને બીવીને જ આવે.
હા, બીવું વાત જવાના આમ થાય.
તો શું કયો, મંજૂર છે તમને શરત?
મંજૂર હે.
હા તો જાઓ, જો બીવીને આયા તો તમારે અમને 4000 દેવાના.
હા
રેડી?
રેડી.
4000 દેવાના.
એક વખત તું આંટો મારતો આય બાયરો બાય, પછી હું આવું. ભૂત એક નથી જોતો આય, ભૂત હોય ને તો હું એને રમતો આવું,
ના, અમને બહુ બીક લાગે હો, તમારે જ જવાનું.
હું એની ખેરીએ રમવા જાઉં. પણ તમે જાતા આવો એક વખત, એક આંટો મારતા આવો કે ભૂત એક નથી,
હા ના, અમે અહીંયા આંટો મારી નહીં હો, અમને બહુ બીક લાગે.
બહુ બીક લાગે.
હા બહુ બીક લાગે.
તો નક્કી મારે જવું જોઈએ. આ 4000 તૈયાર રાખજો,
4000 તૈયાર જ છે, ખિસ્સામાં જ પડ્યા છે.
ખિસ્સામાં જ પડ્યા છે ને
હા
તો સારું. હાલો હું જાઉં છું.
આપણે છે ને એની વાંહે જવું છે, ધ્યાન રાખવા.
હા, જાઓ.
અને ભૂત આવે કે ન આવે આપણે બીવરાવાનું થાય.
રેડી રેડી. હાલો હાલો, ભીખો પોગી ગયો છે.
હાલ હાલ
હા,
મોટી મોટી કરાતા કરી ગઈ હે, હવે શું કરવું? હવે આટલી બધી મોટી મોટી મેં ન કરી હોત તો સારું હતું. હવે ભૂત આગળ જતા મને બીક લાગે. લાવ હવે હાલો જાવ, જાવું તો હે, પૈસા નકર ખાલી ખોટા ઓલા થાય છે ને, મારે પૈસા જોઈ છે દિવાળી કરવા માટે. લાય હાલો જાવ.
હાલ હાલ, ઓલો ભીખો છે ને જાજે કોઈ ગયો નહીં, ખાલી એને હુક દેખાડ કરશું ત્યાં બી અને બીવરાવો જ છે હો, આપણે પૈસા જવા દેવાના થતા નથી.
હા, આવું બે કરશું ને તોય બીવી જવાનું ભીખો પાકું બીવડાવે. હા હા
રેડી? હાલો હાલો ભગત છે ને શમશાન આવી ગયું છે, આપણે અહીં બેસી જાઓ, દેખાડો કરતા નહીં.
હા, ભાઈ જાઓ, હમણાં આવશે ભીખો.
ભીખો શું કરે છે ને એ આપણે જોવાનું.
જવું
હમણાં તો ઓળખો આવશે, દેખાડો કરતા હો. ભગત જો ભીખો તો જો શું કરે છે. હવે હાલો આવ્યો ભગત, રેવા દો ઘડીક, દેખાડો કરો માં ભગત, દેખાડો કરો માં.
પણ હું એલા કાંઈ દેકારો ન કરતો.
તો આ કોણ ભગત?
હા,
ફરી કરવાનું રેવા દો ને.
હું હરી કરતો જ નહીં ભગત.
કાંઈ ખંભે આમ આમ તમે ન કર્યું તો હવે દેખાડો કરતા નહીં.
ના, મેં ન કર્યું.
આમ જો ઓલો ને આવે ભીખો, લેવો પડી.
હા હા, એટલે મારી માને,
ભગત તમે મારો અમને તો કોણ મારે?
એટલે હું ન મારતો. ઠીક, હવે મેં તો ન માર્યું.
કોણ કોણ? ભગત શું હતું ઈ?
શી ખબર કાકા, મેં નથી જોયું. કારું કરું હતું કઈ.
અરે મેં તો આમ જેવું તેવું આમ જોયું, તરત આમ ભાગ્યો. કઈક હતું ખરા હો,
હા
જગ્યા એવી હતી ને કંઈક હતું ખરા.
હા,
મને તો આમ વગર ડાકલે આમ ધ્રુજાટ ચડી ગઈ, ટાઈટ ચડી ગઈ ને ભારે કંઈક હતું હો.
મને ટાઈટ ચડી ગઈ હતી જોઈને. હા,
ઓલાનું શું હાલ થઈ છે ભીખાના?
ભીખાનું ભીખો લગભગ પાછો આવ્યો છે.
આવા ઘડી છે ને આપણે ટાઈટ.
એટલે શમશાને પૂગી ગયો. હાઈટકા પીડ્યા છે, મને બીક એટલી લાગે છે, ભૂત ભૂત થશે તો. હા, તો 5 મિનિટ તો રહેવું જોઈશે, નકર શરત હારી જઈશ હું જઈશ તો. ને મારે 4000 દેવા જોઈશે ખાલી ખોટા, દિવાળીના મારે વિયા જઈશે, બીજું કાંઈ નહીં. ભૂત ભૂત
અરે ક્યાં હેલા ભૂત? ક્યાં હે? આ તો ભીખો,
મોયા ભૂત હતું કાકા
આ તો ભીખો હે.
ક્યાં ક્યાં ભૂત હતું?
શમશાનમાં.
શમશાનમાં તું ગયો ત્યાં ભૂત હતું?
કાંઈ તો કાકા હું રમીને આવ્યો એની હારે.
હવે સાચું બોલ, બીવીને તો આવ્યો તો તું બીવીને આવ્યો તો તું શરત હારી ગયો કે?
હા, એટલે ભૂત કાકા અત્યારે બધી બાજુ રખડતું હોય,
કારી ચૌદશ ચાલે તો તને ન ખબર પડે શરત ન મળે?
પણ તમે મરાવી હતી શરત.
ન મોટી મોટી કાકા કરતો હોય
એટલે મોટી મોટી મેં ક્યાં કરી કાકા?
તો કોણ કરતું હતું?
તું કરતો તો.
હું ક્યાં કરતો હતો?
કાકા ભાઈ.